નમસ્તે દર્શક મિત્રો, યુટ્યુબ ઉપર મને એક પ્રસંગ જોવા મળેલો, જેનું વર્ણન આપની સમક્ષ હું કરું છું. અત્યારે ચૂંટણીઓ ચાલી રહી છે. ભાજપના કે કોંગ્રેસના કે સમાજવાદી પક્ષના વિવિધ જે ઉમેદવારો છે એ ગાડીઓની અંદર પ્રવાસ પોતાના વિસ્તારનો કરતા હોય છે અને એમના કાર્યકરોને પણ મળતા હોય છે અને કંઈક જુદી જુદી વાતો પણ કરતા હોય છે. અને એ કર્યા પછી બીજા ગામે પ્રવાસ જાય એમનો, અને ત્યાં આગળ પણ લોકો ભેગા થાય, એમને સાંભળે, સહકાર આપે, શું કોઈક વળી વિરોધ કરે, આવું બધું ચાલતું હોય છે. કાનપુરના, ઉત્તર પ્રદેશના કાનપુરના લોકસભાના ભાજપના ઉમેદવાર રમેશભાઈ અવસ્થી, એમને એમ થયું કે લાવોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રેનમાં મુસાફરી કરીએ, અને તે રીતે તેઓ ગયા. જે સ્ટેશને ઉતરવાના હતા અને જે જગ્યાએ જવાના હતા તે સમાચાર જે તે સ્ટેશનના ભાજપના કાર્યકરોને ત્યાંથી એમના કાર્યાલયમાંથી મળી ગયા હતા કે ભાઈ રમેશભાઈ આવે છે આ ટ્રેનની અંદર અને એ બધા સહકાર આપજો. ભાજપના કાર્યકરો બધા સ્ટેશન ઉપર ભેગા થયા કે એમનું સ્વાગત કરવા માટે. સ્ટેશન આવ્યું ત્યારે ભાઈ શ્રી રમેશ અવસ્થી ગાડીમાંથી ઉતર્યા નહીં. હવે સામાન્ય રીતે આપણે જોઈએ છે કે ત્યાં આગળ યુપીની અંદર લોકો જે પહેરતા હોય છે ધોતી હોય છે અને એના ઉપર જબ્બો અને એના ઉપર બંડી આવું, અને સામાન્ય રીતે એ ફર્સ્ટ ક્લાસ કે સેકન્ડ ક્લાસની અંદર મુસાફરી કરતા હોય એટલે પણ માણસો પણ એવા સારા એવા માણસો હોય, એમાં કોઈ પણ એક પેસેન્જર ઉતર્યા એટલે ભાજપના કાર્યકરો એમને રમેશ અવસ્થી સમજીને ફૂલહારથી સ્વાગત કરી નાખ્યું. રમેશભાઈ ગાડીમાં છે, એ આ જોઈ રહ્યા છે તમાશો, અને જેનું સ્વાગત થતું હતું એ તો ડઘાઈ જ ગયું, કારણ કે એના ઉપર તો બધા ફૂલહારના પેલા ભાજપના પેલા એ શાલો ના આ તે ને બધું ઉડાડવા માંડેલા. શું એટલે આ એક કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે ભાજપના કાર્યકરો પોતાના ઉમેદવારને ઓળખે નહીં અને તો પછી કેવી રીતે મત આપી શકવાના છે? અમે રમેશ અવસ્થીભાઈને એમ હતું કે બધા ગાડીમાં આવશે અને મને બધા મળશે અને હું પછી એ લોકોને વાત કરીશ, પણ અહીંયા બીજા પેસેન્જર ઉતર્યા, એમને રમેશભાઈ અવસ્થી સમજી અને ફૂલ હર કરી નાખ્યા અને પેલા રમેશભાઈ તો અંદર ગાડીમાં જ બેસી રહેલા. હવે આપણે આગળ વાત કરીએ કે સંવત 2023ની અંદર, એટલે કે ગઈ સાલ, લગભગ 150 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવેલા. એ બધા આપ જાણો છો, લોકસભાના અને રાજ્યસભાના. આ પાછળ ભાજપના ઘણા બદ ઇરાદાઓ પ્રકાશમાં આવ્યા છે, જેમાં એક બધા છે હવે કોર્ટમાં પડકારી રહ્યા છે શું કે જેમાં ટેલિકોમ બિલમાં ફેરફાર કરી અને પોતાને એટલે કે સરકારને યોગ્ય લાગે તેને સેટેલાઇટ દ્વારા બ્રોડબેન્ડ સેવાઓનો પરવાનગો આપી દીધેલ છે. અગાઉની કોંગ્રેસ સરકારે આ સેટેલાઇટ અને બ્રોડબેન્ડનું બધું કોંગ્રેસ સરકારના સમયમાં થયેલું, એ વખતે લગભગ 100 125 જેટલા આવા પરવાનાઓ આપી દીધેલા હતા. એટલે ભાજપે એના પર આક્ષેપ કર્યો કે આ લીલામ વગર આપ્યું છે અને લીલામથી આપ્યું હોત તો પારદર્શિકતા હોત અને આને અંદર કંઈ કટકી થઈ લાગે છે, આવા આક્ષેપો થાય અને એ મેટર સુપ્રીમમાં ગઈ. એટલે સુપ્રીમે બધા પરવાના કેન્સલ કરી દીધા અને કીધું કે ભાઈ, જે તમારા પરવાના આપવાના હોય એ હવે લીલામથી આપો અને અમારો આદેશ છે કે હવે પછીના પરવાના પણ હવે આદેશથી તમે આ લીલામથી આપવાના. લીલામથી એટલે હરાજીથી, એમને એમ નહીં. ત્યારે આ જ્યારે સસ્પેન્ડ થયેલા હતા એ વખતે આ બધા કોર્ટના આદેશ જો તો એના તો ભાજપે તો અવગણી જ લીધી અને પોતાને યોગ્ય લાગે તેને સેટેલાઇટના બ્રોડબેન્ડના પરવાનગી આપવાનો અધિકાર સરકારે પોતાના હસ્તક રાખી લીધેલો.
મોદીજીએ એરટેલવાળાને 150 કરોડના બોન્ડ લીધા, એમાં આટલા બધા ઓવારી ગયા અને કે સાંસદોને દૂર કરી તેમની ગેરહાજરીમાં ટેલિકોમ કોમના નિયમોમાં ફેરફાર કરવો પડ્યો. આ લોકો એને ભ્રષ્ટાચાર ના કહેવાય તો બીજું શું કહેવાય? એટલે આ એક ભ્રષ્ટાચારનું સ્વરૂપ છે ભાજપના રાજની અંદર થયેલું. અને એ કરવાનું જરૂર કેટલા માટે પડી કે જ્યારે આ લોકો ગેરહાજર હતા, સસ્પેન્ડ કરેલા હતા. દેશદ્રોહીનો પણ કાયદો કર્યો છે, એ તો એ સુપ્રીમમાં પડકારેલો છે. શું ત્રીજી વાત એ છે કે કેજરીવાલ સાહેબને એરેસ્ટ કર્યા છે, ચૂંટાયેલા મુખ્યમંત્રી છે. તેમને જણાવેલ કે તેઓ જેલમાંથી સરકાર ચલાવશે. એમણે કહ્યું હું જેલમાંથી સરકાર ચલાવીશ. આની સામે સરકારનો વિરોધ છે. આ ઉપરાંત કોંગ્રેસ પક્ષના બેંકો સાથેના નાણાકીય લેવડ દેવડ કરવાના ખાતા બંધ કર્યા છે, એટલે ફ્રીઝ કર્યા છે. તેથી આ પક્ષ ચૂંટણી કેવી રીતે લડી શકે? આ બધી બાબતોને એક આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પ્રત્યાઘાત પડે છે. આંતરરાષ્ટ્રીય અમુક માણસો બોલી શકે, અમુક માણસો ના બોલી શકે. એ લોકો સમજે કે આ બિન લોકશાહી દેશ તરફ વળી રહ્યો છે, શું પણ સમજી જાય. કેજરીવાલની ધરપકડ પછી બાબતે અમેરિકાએ નારાજગી વ્યક્ત કરેલી, એટલે ભારતે કહ્યું કે તમે નારાજગી શું કરવા વ્યક્ત કરો છો? આ તો બધો આંતરિક મામલો છે. આ બધો શરાબ ગોટાળા બાબતે કે કેજરીવાલ દોષિત છે શું, એટલે અમે એને પકડ્યા છે. ભાઈ, અમેરિકાએ કીધું કે ભાઈ દોષિત છે તો તેની તપાસ થવી, ઊંડી તપાસ થવી જરૂર છે, અને એવી ટિપ્પણી કરી. મુખ્ય વસ્તુ એ છે કે 3-4 વર્ષ પહેલાં મોદી સાહેબ અમેરિકામાં જઈ અબકી બાર ટ્રમ્પ કી સરકાર આ બધું બોલાવનાર મોદી સાહેબ હતા, બધું કેમ ભૂલી ગયા છે? એ એમનો આંતરિક બાબલો હતો, આપણે શું કરે એમાં માથું મારવાની જરૂર? અમેરિકાને પ્રશ્ન હતો તેમાં આપણે શું કરવા માથું મારવું પડે? આ સિવાય ઘણી રાજકીય બાબતો પણ એવી છે કે બંને દેશના ડિપ્લોમેટ્સ એટલે રાજકીય નિષ્ણાતો તેને જાહેરમાં ચર્ચા કરવા માગતા નથી, કારણ કે અમેરિકા છે એને યુરોપના દેશો જે અમુક અગ્રગણ્ય છે, જર્મની છે, આ છે તે છે, જર્મની પણ આમાં પડેલું હતું, ઇંગ્લેન્ડ છે, એ લોકો જોવે છે કે ભાઈ હવે આ પવન કઈ તરફ છે, ઇન્ડિયાની અંદર આ જે ચૂંટણી થાય છે પણ પવન કઈ તરફ છે, પવન આ તરફ હોય તો આપણે આ રીતે એ સંબંધ રાખવો, આ રીતે હોય તો એ જાતનો સંબંધ રાખવો. શું જો કે જર્મનીએ ભારત સરકારના આ પગલાંને વખોડી તો કાઢ્યું હતું, પણ સામે પક્ષે કેજરીવાલ ઈડી સામે પોતાની ખોટી ધરપકડ કરી છે. ઈડી વરાએ મારી ખોટી ધરપકડ કરી છે તે માટે દાદ માગતી યાચિકા ફરિયાદ એમણે દાખલ કરી છે, જેની 3જી એપ્રિલે મુદત છે. કેજરીવાલે ચૂંટાયેલ મુખ્યમંત્રી છે, તેમની શરાબ ગોટાળામાં ધરપકડ થઈ એ તો બધા જાણે છે. તેમને મુખ્યમંત્રી પદેથી દૂર કેમ ન કરવા તેવી યાચિકા નામદાર હાઈકોર્ટે ફગાવી દીધી. એ આજે છાપવામાં છે. એક બાબતમાં સત્ય છે કે કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી દૂર કરવાનો અધિકાર તેમના સભાસદોને જ છે, બીજા કોઈને નહીં, હાઈકોર્ટને નહીં કે સુપ્રીમ કોર્ટને નહીં. કારણ કે ચૂંટાયેલ સદસ્યએ પોતાના મુખ્યમંત્રી તરીકે તેમને બેસાડેલ છે. આમ કેજરીવાલની આ એક જીત છે. આપે વર્તમાનપત્રમાં વાંચ્યું હશે, છતાં આપનું ધ્યાન દોરતા જણાવવાનો કે સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરને ભાજપે લોકસભાની ટિકિટ આપી, જેનો વિરોધ થયો. એટલે ભીખાજી ઠાકોરે ટિકિટ લેપી પાછી. ભાજપે તેમની જગ્યાએ શ્રીમતી શોભનાબેન બારૈયાને પસંદ કર્યા, પણ એમનો વિરોધ થયો કે ભાઈ એના હસબન્ડ તો કોંગ્રેસના કોઈક અધ્યક્ષ હતા, હોદ્દેદાર હતા અને એની વાઈફને તમે ટિકિટ આપો છો. એટલે ભીખાજી ઠાકોરનો તો વિરોધ હતો જ. એટલે ભીખાજી ઠાકોરે ભાજપની ટિકિટ ભાજપને પરત આપી અને કોંગ્રેસની ઓફિસમાં ગયા, જ્યાં તેમને કદાચ ટિકિટ મળી જાય એવી અપેક્ષા પણ એમને હશે. ભારતના નાણાપ્રધાન શ્રીમતી નિર્મલા સીતારામન ને ભાજપના પ્રમુખે તેમને કહ્યું કે આંધ્રપ્રદેશ કે તામિલનાડુ બે રાજ્યોમાંથી યોગ્ય લાગે તે રાજ્યમાંથી ચૂંટણી લડવા માટે તમે તૈયાર થઈ જાઓ. બે નજીક નજીકના છે, બંનેની ભાષા જો કે સરખી મળતી આવે છે, જેમ આપણી સૌરાષ્ટ્રની થોડી છે ને એવી જ છે, પણ બંનેનું કલ્ચર જુદું છે. શ્રીમતી નિર્મલાએ આભાર સહ જણાવેલ કે તેમની પાસે ચૂંટણી લડવા માટેના પૂરતા પૈસા નથી, માટે તે ચૂંટણી લડવા માગતા નથી. તેમજ આવા જ શબ્દો વિદેશ પ્રધાન એસ જયશંકરે પણ પોતે ચૂંટણી લડવા માગતા નથી એમ સરકારને જણાવી દીધેલ. બસ આજે આટલી વાત, હવે પછી આપણે બીજી વાત કરીશું.